વિઘ્નહર્તા ગણેશજીને આવકારવા ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. ગણેશોત્સવ શરૂ થયો છે ત્યારે મોટા પંડાલ અને નાના પંડાલ તેમજ ઘરે ગણેશજીને બિરાજમાન કરી પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે નાના ભૂલકાઓ પણ ગણેશ ઉત્સવમાં હૃદયપૂર્વક જોડાયા છે. પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર 1 વિજય સોસાયટીમાં નાના ભૂલકાઓ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરી છે, ત્યારે WHATZ NEWS team coverage કરવા પહોંચી હતી. બાળકોની ગણેશજી પ્રત્યેની આસ્થા જોવા મળી હતી.
મારું નામ કાથડ પરિતા આશીષભાઈ છે. આજે અમારો સ્થાપનાનો બીજો દિવસ છે. અમે આ કડિયા પ્લોટ વિજય સોસાયટી પોરબંદરમાં રહીએ છીએ અને અમે નાના નાના બાળકો સાથે મળીને આ ગણેશ ચતુર્થીનું આયોજન કરી રહ્યા છીએ.
હેપી ગણેશ ચતુર્થી. મારું નામ સદે નિહાલ હરીશભાઈ છે. તો અમે નાના નાના બાળકો ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે. ગયા 2 વર્ષથી કરી રહ્યા છે. આ અમારું ત્રીજું વર્ષ છે. અમે નાના નાના બાળકો સ્થાપના, આરતી થી લઈ વિસર્જન પણ બધું અમે નાના નાના બાળકો જ કરી રહ્યા છે. અમારા સોસાયટીના સભ્યો અને વડીલોનું બહુ જ સાથ સહકારથી જ અમે આ ગણેશ ચતુર્થીનો કાર્યક્રમ કરી રહ્યા છે. હેપી ગણેશ ચતુર્થી.
ભૂલકાઓ દર વર્ષે ગણેશ ચતુર્થી ઉજવે છે અને 5 દિવસ સુધી પૂજા અર્ચના કરે છે અને ગણેશ ભગવાન સમક્ષ વધુ સમય વિતાવે છે.
હેલો મિત્રો, મારું નામ જાહ્નવી રવિન્દ્રભાઈ ડોડિયા છે. હું વિજય સોસાયટી કડિયા પ્લોટમાં રહું છું. આ અમે ગણેશ ચતુર્થીનું આયોજન તથા 2 વર્ષથી કરીએ છીએ. આ અમારો ત્રીજો વર્ષ છે. અમે નાના નાના ફૂલકાએ ફાળો માંગીને આ આયોજન કર્યું છે અને આમાં વડીલોનો સાથ સહકાર છે, એટલે અમે આખો દિવસ અહીંયા જ ગુજારીએ છીએ. 5 દિવસ લગીને અમે અહીંયા જ આખો દિવસ રહીએ છીએ.
ગણપતિ બાપ્પા
મોર્યા!
ઘીમાં લાડુ
ચોર્યા!
હેલો બધાને નમસ્તે. આજે અમારી વિજયનગર સોસાયટીમાં ગણપતિ બાપાનું આગમન કરેલું છે અને ગણપતિ બાપા બેસાડેલા છે. 2 વર્ષ થયા બેસાડીએ છીએ, આ ત્રીજું વર્ષ છે. નાના નાના બાળકો બધા ફૂલકાઓ ભેગા થઈ સોસાયટીમાં બધા બહેનો પાસેથી ફાળો અને બધાનો સાથ સહકાર આપી અને બધા 5 દિવસ ફૂલ એન્જોય કરે છે. સવારથી સાંજ માટે અહીંયા જ ગણપતિ બાપા પાસે જ ટાઈમ પૂરો આપે છે અને બધાઓ ભેગા હળી મળી અને રાતના દાંડિયા રાસ રમે છે. બહેનો, સોસાયટીની બહેનો બધી આવી અને કીર્તન ગાય છે અને એવી જ રીતના અમે ગણપતિ બાપાની સ્થાપના કરી અને ફૂલ એન્જોય
બાળકોએ સોસાયટીમાં નાના પંડાલ ખાતે ગણેશજીને બિરાજમાન કર્યા છે અને સૌ એક થઈને આ ઉત્સવને ઉજવી રહ્યા છે. બાળકોમાં અનેરો ઉત્સાહ હતો અને ગણપતિ બાપા મોર્યાના નાદ આ સોસાયટીમાં ગુંજી ઉઠ્યા હતા.